જય શ્રી રામ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. ગુજરાતની અંદર અનેક ધાર્મિક સ્થળો આવેલા છે. દેશ વિદેશના લોકો દર્શન માટે મંદિરોમાં આવે છે. સવાર સાંજ મંદિરોમાં આરતી થાય છે, પણ કોઈને ખલેલ પહોંચતી નથી. એવી જ રીતે ગુજરાતની અંદર ગેરકાયદેસર મસ્જિદો ઊભી થયેલી છે અને મસ્જિદોની ઉપર બાંગ પુકારાય છે. નમાજ પડવાના બહાને એક નહીં પણ ચાર ચાર પાંચ પાંચ ભૂંગરા લગાવવામાં આવે છે અને સવારથી માંડીને પાંચ વખત આ નમાજ પઢવામાં આવે છે. આવતા જતા અને આસપાસમાં રહેતા લોકોની નીંદર હરામ થાય છે, મુશ્કેલી ઊભી થાય છે, પશુ પક્ષીઓને તકલીફ પડે છે સવાર સાંજ. એટલું જ નહીં, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ પડે છે. એટલે ગુજરાતના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને અમે હિન્દુ સેના તરફથી એક વિનંતી કરવામાં આવી છે કે આવતા સમયમાં આ તાત્કાલિક ધોરણે મસ્જિદો પરના માઇકો હટાવે એવી અમારી માંગણી છે અને આ માંગણીને કાયદેસર રીતે વધુમાં વધુ ચોક્કસ દિશા તરફ આગળ વધે અને તાત્કાલિક ધોરણે હટે એવી સચોટ અમારે હિન્દુ સેના માંગણી કરી રહી છે.